નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શું આપ જાણો છો કે ભારતમાંથી નિકાસ કરતા ટોચના 25 જિલ્લાઓમાંથી 8 જિલ્લાઓ ગુજરાતના છે? સુરતના હીરાની ચમક હોય કે જામનગરના પેટ્રોકેમિકલ્સની તાકાત, અમદાવાદના ફાર્માસ્યુટિકલ્સની અસર હોય કે કચ્છની કેરીની મીઠાશ, ગુજરાતનું નિકાસ ક્ષેત્ર દેશમાં જ નહીં પણ વૈશ્વિક બજારમાં મજબૂત સ્થાન ધરાવે છે. ચાલો જાણીએ કેવી રીતે ગુજરાત નિકાસ ક્ષેત્રે દેશનું અગ્રેસર રાજ્ય બની રહ્યું છે. વર્ષ 2024માં એપ્રિલથી ડિસેમ્બર સુધીમાં ગુજરાતે 88.16 બિલિયન યુએસ ડોલરની ચીજવસ્તુઓ, સેવાઓની નિકાસ કરી. મતલબ ભારતની કુલ નિકાસમાં ગુજરાતનો હિસ્સો 27%થી વધુ હતો. ગુજરાત વૈવિધ્યસભર ચીજવસ્તુઓની નિકાસ કરે છે. આ નિકાસની સફળતા પાછળ કયા પરિબળો ભાગ ભજવે છે, સમજાવે છે સુરતના ડાયમંડ ક્લસ્ટરના અગ્રણી.
सूरत को डायमंड इंडस्ट्रीज एक export में सबसे बड़ा, ज़्यादा 90% डायमंड export होते हैं तो वो सूरत में बनते हैं। gujarat के पास दो पोर्ट है, कंडला, हजीरा सूरत के अंदर, और यहाँ का जो रोड कनेक्टिविटी है और यहाँ की जो एयरपोर्ट्स फैसिलिटी है, ये सब बहुत अच्छे तरह से प्ले कर रहे हैं।
ઇન્ડસ્ટ્રીઝ એક્સપર્ટના મતે માળખાકીય સુવિધાઓ ગુજરાતના સારા નિકાસ પ્રદર્શનમાં મહત્વનું પરિબળ છે. મુન્દ્રા, કંડલા અને હજીરા જેવા બંદરો ઉપરાંત વ્યાપક રોડ નેટવર્કના પગલે ગુજરાત દેશના નિકાસ કેન્દ્ર તરીકે ઉભરી આવ્યું છે. ગુજરાત નિકાસ પ્રોત્સાહન નીતિ નિકાસકારો માટે નવા અવસરો ઊભા કરે છે.
Gujarat एक has always been proactive कि हम कहीं भी पॉलिसी लेके आते हैं, हम इसको देश में पहले इंट्रोड्यूस करते हैं। जैसे हाल ही की बात करें तो सेमीकंडक्टर पॉलिसी gujarat ने इसको पहले से ही एनविजन किया। वही चीज़ हो रही है दूसरे सेक्टर्स में भी, जैसे केमिकल, फार्मा, रिन्यूएबल की बात करें तो रिन्यूएबल में भी आज gujarat पूरी दुनिया के लिए प्रोड्यूस करने लगा है।
ગુજરાતના export હબ બનવા પાછળનો શ્રેય માત્ર મજબૂત માળખાગત સુવિધાઓ અને નીતિઓ જ નહીં, પરંતુ કુશળ કામદાર વર્ગને પણ જાય છે. આમ ગુજરાત સૌના સાથ, સૌનો વિકાસ અને સૌના પ્રયાસ થકી વિકસિત ભારતના લક્ષ્યને સાકાર કરવા માટે આગળ ધપી રહ્યું છે.